ટટ્ટાર ચૂંટણીમાં ઊભો છું, ભાજપની સામે ઝૂકતો નથી. મને ઝુકાવવા માટે હો નેતા આવ્યા છે ની વાતનું મને ગર્વ છે કે ભાજપની પૈસાની તાકાત ટૂંકી પડે છે. ગોપાલ ઇટાલિયો જો રૂપિયાથી લેવાય એવો હોત તો લઈ લીધો હોત. ગોપાલ ઇટાલિયાને હોદ્દાની લાલચ બતાવીને લેવાય એમ હોત તો લઈ લીધો હોત. ગોપાલ ઇટાલિયાને લાલ લાઈટ વાળી ગાડીનું ગાજર આપીને લઈ લેવાય એમ હોત તો લઈ લીધો હોત. ગોપાલ ઇટાલિયાને પોલીસની બીક બતાવીને લેવાય એમ હોત તો લઈ લીધો હોત. ગોપાલ ઇટાલિયાને જેલની બીક બતાવીને લેવાય એમ હોત તો લઈ લીધો હોત. પણ ક્યાંય ભાજપનો હાથ અડે એમ નથી ને, એટલે હોનું ઢાળું મારી સામે ઉતાર્યું છે. નો એની પોલીસ કામ આવી, નો એના પૈસા કામ આવ્યા, નો એના ગુંડા કામ આવ્યા, નો એની લાલ લાઈટ વાળી ગાડીઓ કામ આવી. હું છું એક ગામડાનો માણસ, એક ખેડૂતનો દીકરો છું. આ જીવાપરા વિસ્તારમાં આયોજિત આમ આદમી પાર્ટીની ચૂંટણીલક્ષી મિટિંગમાં ઉપસ્થિત આપ સૌ જીવાપરા વિસ્તારના વડીલો, આગેવાનો, યુવા દોસ્તો, આ બાજુ બેઠેલા આપણા માતાઓ બહેનો અને મને ચાંદલો કરીને સ્વાગત કર્યું એવી આપણી દીકરીઓ, બધાયનું હું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. સૌનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. મિત્રો, છેલ્લા અઢી મહિનાથી હું અહીંયા વિસાવદરમાં રહીને આ આખી વિધાનસભા વિસ્તારના ગામડે ગામડે, તમામ ગામડે જઈ અને લોકોને મળી રહ્યો છું. અત્યાર સુધીમાં હું હજારો લોકોને મળી ચૂક્યો છું. અલગ અલગ જ્ઞાતિના, અલગ અલગ ગામના, અલગ અલગ કામકાજ કરતા હોય એવા અનેક લોકોને મળ્યો, એમની સાથે વાત કરી, એમનો પ્રશ્ન જાણ્યો, એમની રજૂઆત જાણી અને એવી રીતે તમામ પ્રકારની આ વિસ્તારની માહિતી મેળવીને મારી વેદનાની ડાયરીમાં બધાય વિચારો, બધી વાત લખીને આ બધું જ કામ પૂરું કરીને અત્યારે હું તમારી વચ્ચે આવ્યો છું. હું જ્યારે અત્યારે અહીંયા બોલવા ઊભો થયો છું ત્યારે તમામ ગામ દીઠ લોકોએ મને શું કીધું, કયા ભાઈએ મને શું કીધું એ બધી વિગત મેં જાણી અને આ વિસ્તારના અનેક પ્રશ્નો, જે કંઈ પણ નાના મોટા પ્રશ્નો છે એને મેં જાણકારી મેળવી અને આજે હું તમારી પાસે મત માગવા માટે આવ્યો છું કે મને એક વખત તક આપો. હું મારો જો પરિચય તમને આપું તો મેં બે હજાર ને બારની સાલમાં પોલીસ ખાતામાં હું રાઇટર તરીકે નોકરી કરતો હતો અને ત્રણ ચાર વર્ષ જેવી નોકરી કર્યા પછી મેં પોલીસ વિભાગમાંથી રાજીનામું આપી દીધું. મેં ફરીથી પરીક્ષા આપી, તૈયારી કરી, ફરીથી પાસ થયો અને બીજી વખત મને જમીન મહેસૂલ વિભાગમાં મહેસૂલી ક્લાર્ક તરીકે નોકરી મળી. અમદાવાદ જિલ્લાના ધંધુકા તાલુકાની પ્રાંત અધિકારીની કચેરીમાં મેં બે વર્ષ સુધી ક્લાર્ક તરીકે નોકરી કરી, મહેસૂલ વિભાગના ક્લાર્ક તરીકે.
અને એમાંથી હું નીકળી ગયો અને મેં નક્કી કર્યું કે હું જાહેર જીવનમાં જઈશ, હું લોકોને ઉપયોગી બનવાનું કામ કરીશ. મને જે આવડત આપી છે ભગવાને, જે અનુભવ મને સરકારી નોકરીમાંથી મળ્યો છે, બોલવાની મારામાં જે હિંમત છે, એ આવડત, અનુભવ અને હિંમતનો ઉપયોગ સમાજના સામાન્ય માણસોના ભલા માટે, નાના માણસોના સમર્થનમાં, નાના માણસોને ઉપયોગી થવા માટે હું મારું જીવન લગાડીશ. એવો નિર્ણય બે હજાર સત્તરમાં મેં કર્યો અને બે હજાર સત્તરથી મેં જાહેર જીવનનો રસ્તો પકડ્યો. એ વખતે મેં નક્કી કરેલું કે હું જાહેર જીવનનો રસ્તો પકડું છું, પણ પાછું પગલું ભરીશ નહીં. હવે જે થવું હોય તે થાય, આ રસ્તે હું આગળ હાલીશ. એ બે હજાર ને સત્તરની સાલમાં જ્યારે મેં જાહેર જીવનનો નિર્ણય કર્યો, સરકારી નોકરી મૂકીને રાજનીતિમાં આવવાનો નિર્ણય જે મેં કર્યો, ત્યારે મને ખબર નહોતી કે મારું શું થશે, મારી હારે કોણ હાલશે, અમે રાજકારણમાં હાલશું કે નહીં હાલીએ, ચૂંટણીઓ બૂંટણીઓ ફાવશે કે નહીં ફાવે, કોઈ વસ્તુની કાંઈ ખબર પડતી નહોતી. પણ એક વાત મનમાં ખટકી ગયેલી અને ખટકી ગઈ જે વાત, એ વાતના કારણે મેં નક્કી કર્યું કે નોકરી મૂકીને રાજનીતિમાં આવું. એ કઈ વાત હતી કે મારો ઉછેર ગામડામાં થયેલો છે. ઠેઠથી ઠેઠ સુધી ભણતર મારું, ઉછેર મારો, રહેણી કેણી બધું ગામડા સાથે જોડાયેલું છે. મને એક વાત કાયમ ખટકી, હજુય ખટકે છે કે આપણી જેવા નાના પરિવારના વ્યક્તિઓ, નાના એવા ગામના વ્યક્તિઓ, નાના સામાન્ય બેકગ્રાઉન્ડમાંથી આવતા વ્યક્તિઓ, એનું અવડી મોટી સરકારમાં ક્યાંય કોઈ ભાવ પૂછતું નથી. આપણા જેવા લોકોની કોઈ ઇજ્જત આબરૂ કરતું નથી. તાલુકા મથકે સરકારી કચેરીઓમાં જઈએ અને ખબર પડે કે આ સામાન્ય માણસ છે, ગામડાનો માણસ છે, નાનો માણસ છે, તો કોઈ આપણી ઇજ્જત કરતું નથી, કોઈ આપણને પાણીનું પૂછતું નથી. જાણે કે આપણે ભારત દેશના નાગરિક ન હોઈએ એવી રીતે આપણી સાથે વર્તન કરવામાં આવે છે. એ વાત મને ત્યારે ખટકતી હતી ને આજે ખટકે છે કે ભાઈ, આપણે ગામડામાં જન્મા, ગામડામાં મોટા થયા, આપણે ભોળા છીએ, આપણે સહજ છીએ, આપણે જાતું કરવાની ભાવનાવાળા છીએ, એટલે શું આપણે ગુનેગાર છીએ? તાલુકામાં મામલતદારમાં જાઓ, ટીડીઓમાં જાઓ, પીએસઆઈ પાસે જાઓ, વીજળી વિભાગ પાસે જાઓ કે નગરપાલિકાના સાહેબ પાસે જાઓ, નાના ઘરનો માણસ હોય, સામાન્ય માણસ હોય, તો એની કોઈ ઇજ્જત આબરૂ અવડી મોટી સરકાર કરતી નથી. અને એ વાત મને ખટકે છે કે એવું શા માટે? આપણે વેરો ભરીએ છીએ, આપણે ટેક્સ આપીએ છીએ, સરકાર જે રૂપિયા માગે એ રૂપિયા આપણે સરકારને દઈએ છીએ, એના બદલામાં કામ તો નથી કરતા, પણ આપણને ઇજ્જત નથી આપતા, આપણું માન નથી હાચવતા. આપણી કરતા આપણા બાપ દાદા જે અત્યારે અહીંયા બાબલા બેઠા છે, એની કરતા અડધી ઉંમરનો જુવાનીઓ છે એ મામલતદાર ઓફિસમાં બેસીને મોઢું તોડી લે છે, કામ નથી કરી દેવું, થાય કરી લેજો. એ બોલનાર વ્યક્તિ ત્રીસ વર્ષનો હોય ને સાંભળનાર વ્યક્તિ પચાસ વર્ષનો હોય છે. આવા અનેક કિસ્સા બને છે. મારી વાત સાચી છે કે ખોટી?
અને એ વાત મને ખટકે છે અને એટલે મેં નોકરી મૂકી દીધી અને હું આવ્યો રાજનીતિમાં. રાજનીતિમાં આવ્યા પછી હું આજે જીવાપરામાં ગર્વ સાથે કહી શકું છું કે ગુજરાતમાં માત્ર વિસાવદર નહીં, આખા ગુજરાતના અનેક જિલ્લા, અનેક તાલુકામાંથી મોટી મોટી તોપ કહેવાતા નેતા હતા, ખાનખાના નેતાઓ પાર્ટી બદલી ભાજપમાં જોડાઈ ગયા. કદાવર કદાવર નેતા જે ગણાતા હતા એણે પાર્ટી બદલી નાખી. હું ગર્વથી કહું છું, ભલે હું નાનો માણસ છું, પણ મેં મારો રસ્તો નથી બદલ્યો, મેં મારો વટ નથી મૂક્યો. દોસ્તો, મેં રાજકારણમાં જે રસ્તો પકડ્યો એ રસ્તો મૂક્યો નથી. ભાજપની સામે હું ઝૂક્યો નથી. ભાજપની પોલીસ, ભાજપના જે કાંઈ મોટા માથાભારે માણસો હોય, ભાજપના નેતા, ભાજપના પૈસા, ભાજપની સત્તા, એ એકે વસ્તુ સામે હું ક્યારેય નમતી વાત નથી કરી, ઝૂક્યો નથી. દોસ્તો, આજે આ ચૂંટણી ચાલુ છે ત્યારે તમે વિચાર કરો કે મુખ્યમંત્રી વિસાવદરમાં, ભાજપના પ્રદેશ પ્રમુખ અને કેન્દ્રના કેબિનેટ મંત્રી હમણાં આવવાના છે બે દીમાં અહીંયા વિસાવદરમાં, કેટલાય ચાલુ કેબિનેટ મંત્રી અહીંયા વિસાવદરમાં, કેટલાય પૂર્વ કેબિનેટ મંત્રી અહીંયા વિસાવદરમાં, કેટલાય પ્રદેશના મોટા મોટા નેતા વિસાવદરમાં, ઓછામાં ઓછા સો જેટલા ભાજપના મોટા મોટા કદાવર નેતાઓ અહીંયા વિસાવદરની અંદર અત્યારે હાજર છે. તમને બધાને ખબર છે કે નહીં? બે જણા આ પાડી. ઓછામાં ઓછા સો જેટલા ભાજપના મોટા મોટા નેતાઓ વિસાવદરમાં હાજર છે. જો એક વિધાનસભાની ચૂંટણી જીતવા માટે મુખ્યમંત્રી, મંત્રી, સંત્રી, તંત્રી, જંત્રી બધા અહીં આવી જતા હોય તો વિચાર કરો કે આ ગોપાલ ઇટાલિયાને હેઠો બેહાડી દેવા માટે કયું બળ નહીં લગાડ્યું હોય. પણ ઘણના ઘા જીરવી ગયા ને તેથી તમારી સામે ઊભા છે કે હવે મત દેજો અમને. દોસ્તો, અમે જેવા તેવા માણસો નથી, ભાજપથી ફાટી પડીએ એવા નથી અને ટટ્ટાર ચૂંટણીમાં ઊભો છું, ભાજપની સામે ઝૂકતો નથી. મને ઝુકાવવા માટે હો નેતા આવ્યા છે ને વાતનું મને ગર્વ છે કે ભાજપની પૈસાની તાકાત ટૂંકી પડે છે. ગોપાલ ઇટાલિયો જો રૂપિયાથી લેવાય એવો હોત તો લઈ લીધો હોત. ગોપાલ ઇટાલિયાને હોદ્દાની લાલચ બતાવીને લેવાય એમ હોત તો લઈ લીધો હોત. ગોપાલ ઇટાલિયાને લાલ લાઈટ વાળી ગાડીનું ગાજર આપીને લઈ લેવાય એમ હોત તો લઈ લીધો હોત. ગોપાલ ઇટાલિયાને પોલીસની બીક બતાવીને લેવાય એમ હોત તો લઈ લીધો હોત. ગોપાલ ઇટાલિયાને જેલની બીક બતાવીને લેવાય એમ હોત તો લઈ લીધો હોત. પણ ક્યાંય ભાજપનો હાથ અડે એમ નથી ને એટલે હોનું ધાડું મારી સામે ઉતાર્યું છે.
નો એની પોલીસ કામ આવી, નો એના પૈસા કામ આવ્યા, નો એના ગુંડા કામ આવ્યા, નો એની લાલ લાઈટ વાળી ગાડીઓ કામ આવી. હું છું એક ગામડાનો માણસ, એક ખેડૂતનો દીકરો છું. દુનિયા આખી ઝૂકી જાય તો હું ભાજપની સામે ઝૂકું નહીં એવો વટવાળો માણસ છું દોસ્તો. અને ચાર સો નહીં, એક હજાર નેતા ઉતારે તો ગોપાલ ઈટાલિયા છાતી કાઢીને ભાજપને સામે લડતો રહેશે. મારે શું જોતું છે? મારે કાંઈ જોતું જ નથી ભાજપનું. મારે કાંઈક જોતું હોત, મારે નેતા બની જવું હોત, મારે બધું પૈસા વાળું થઈ જવું હોત, તો હું આજથી ચૌદ વર્ષ પહેલા પોલીસ ખાતામાં રાઇટર હતો. ન્યાય ન્યા પડ્યો રહ્યો હોત તો પ્રમોશન થઈને ફોજદારી થઈ ગયો હોત અને મોટી ખપાળી મારી હોત તો રૂપિયા વાળો થઈ ગયો હોત. મારે કાંઈ નથી જોતું એટલે જ તો આજથી ચૌદ વર્ષ પહેલા મળેલી સરકારી નોકરી છોડી દીધી અને આવ્યો આ રસ્તે રાજકારણના. મિત્રો, હું વટથી કહી શકું એમ છું કે હું રાજકારણના રસ્તે ઉપર આવ્યો, પણ મેં હેલો માર્ગ પસંદ નથી કર્યો. હેલો રસ્તો ભાજપ હતું, કોંગ્રેસ હતું, મેં હેલો રસ્તો નથી પકડ્યો. બે હજાર ને સત્તરમાં જયારે મેં નક્કી કર્યું કે જાહેર જીવનમાં જઈશ, તેથી ગુજરાતમાં બે જ પાર્ટી હતી, કોંગ્રેસ ને ભાજપ. હારા હારા નેતાઓ અને આંદોલન વાળા જેને જેને નેતા બનવાનું સપનું આવ્યું ને કોક અડધા આમાં ને અડધા આમાં ગરી ગયા. હું ગુજરાતનો પહેલો એવો માણસ છું કે મેં રસ્તો અઘરો પસંદ કર્યો અને એ અઘરા રસ્તા પર આજે હું ટકી ગયો છું ને હાલી રહ્યો છું. દોસ્તો, એ વાતનું મને ગર્વ છે. મારે નેતા જ બનવું હોત તો હું કોંગ્રેસમાં ભાજપમાં વયો જતો, યુવા મોરચાનો હોદ્દો આપી દેત ને પાટીલ આટલું ખોરસ્યું ઢાળતો હોત. એ ધંધો આપણો નથી દોસ્તો. હું સંઘર્ષનો માણસ છું. મેં મુશ્કેલ રસ્તો પસંદ કર્યો છે, મેં અઘરો રસ્તો પસંદ કર્યો છે, મેં લોકો માટેનો રસ્તો પસંદ કર્યો છે. મારે કંઈક બની જવું હોય ને તો ઊભું ડોકું હલાવું તો ભાજપ જે કઈ બનાવી દે, ઊભું ડોકું હલાવવાનું. પણ આપણું ડોકું ઊભું જ્યાં સત્ય હોય ત્યાં થાય, અસત્યમાં હંમેશા આડું ડોકું જલે નો. મિત્રો, હું આજ તમારી પાસે આશા રાખીને આવ્યો છું કે મને એક તક આપો. આ ચૂંટણીમાં ભાજપના મિત્રો મારા વિરુદ્ધમાં એવો પ્રચાર, એટલી જ બધી ચિંતા છે તો આ બે વર્ષ સુધી ચૂંટણી શું કામ ટલ્લે? સુધી કોઈ ધારાસભ્ય નહોતા. આ બે વર્ષમાં ઇકોઝોન આવ્યું, નવી જમીન માપણી આવી, ટેકાના ભાવના ખરીદી કેન્દ્રોમાં ભ્રષ્ટાચાર થયો, રોડના કામમાં ભ્રષ્ટાચાર થયો, માવઠું આવ્યું, અતિવૃષ્ટિ થઈ. આ બે વર્ષમાં અનેક વર્ષ સુધી અધિકારીઓએ મન ફાવેમાં વિસ્તારના નાગરિકોને લૂંટ્યા. બે આખા વર્ષ ભાજપ પાર્ટીએ બરબાદ કર્યા પછી હવે આઠસો દિવસની અંદર જાદુગર કેલાલની જેમ જાદુ કરવો છે. હવે આઠસો અને જાણે બે ભાઈનું મિલન થતું હોય એમ મળ્યા બે. અને આ વિધાનસભાને ખાલી કરી. શું જરૂર હતી ભૂપતભાઈ ભાયાણી પાસે પક્ષ પલટો કરાવવાની સી આર પાટીલને? ભાજપને શું જરૂર હતી? જનતાએ જેને ધારાસભ્ય બનાવ્યો હતો એને પડ્યો રહેવા દેવો હતો. કામ ન કરે તો જનતા જોઈ લે. પણ પક્ષ પલટો કરાવીને આ વિધાનસભા ખાલી કરાવીને બે વર્ષ સુધી ચૂંટણી ન થવા દઈને આ વિસ્તારની જનતાના કામ ટલ્લે ચડાવીને હવે આઠસો દિવસની અંદર ચમત્કારિક એવું નથી છાપામાં આવતું, ચમત્કારિક સો ટકા ગેરંટી સાથે કામ, ખબર છે જાહેરાત આવે છે, એવી વાતો કરે છે. તો આ બે વર્ષ બગાડ્યા એનું શું? કોણે બગાડ્યા? એનો જવાબદાર કોણ? દોસ્તો, આપણે બહુ ભોળા પડીએ છીએ અને આપણા ભોળપણનો ભાજપ કાયમ લાભ લઈને વહી જાય છે. આ અત્યારે આ હો નેતા આવ્યા છે, કેવડી મોટી મોટી ગાડીઓના થપ્પા લાગ્યા છે રોડ ઉપર, જોયા ને બધાએ? મોળી ગાડી એકેય પાસે નથી. અને આ પંથકના આ પંથકના ખેડૂતના શર્ટ ઉપર સારું બટન નથી. આજ ભાજપની સરકારના રાજમાં ચાલીસ જણાને અહીંયા નિમણૂક આપી સ્ટાર પ્રચારક. દોસ્તો, સમજવા જેવી વાત તો કે ભાજપ વાળા એમ કે છે કે gopal italia આવશે તો કામ નહીં થાય, આ એક આવશે તો કામ નહીં થાય, સરકાર ભાજપની છે કામ નહીં થાય. આ વાત કોને કે છે તમને ખબર છે? કે પબ્લિકને નથી કહેતા, ભલે બોલે છે તમારી સામે, પણ એ ભાજપના અમુક નેતાઓને અમુક કાર્યકર્તાઓને કહે છે કે આ આવશે ને તો આપણા બે નંબરના કામ નહીં થાય, હાલો બધા visavadar. તમારી માટે નથી એ વાત, એ એના ને એના માણસોને કહે છે કે આ gopal italia આવી ગયો તો એલા ખોટા બિલ મૂકવીને નહીં થાય, હાલો visavadar બધા પ્રચાર કરવા. આપણા માટે નથી, આપણું કામ તો એમ ક્યાં થાય છે? સાંસદ સભ્ય ભાજપના જ છે, માણસ ઈનો ઈ પાર્ટી ઈની પંદર વર્ષથી છે, થઈ ગયા બધા કામ? કામ નહીં થાય એ શબ્દ છે ને જનતા માટે નથી, ભાજપના બધા લોકોને આહવાન છે કે હાલો એ મારા બેટા હાલો, લૂંટવાનું ભૂકાય રોકાઈ જાહે. મારી વાત ગળે ઉતરી કે નહીં? આપણા માટે નથી, એના કામ બંધ થઈ જાય. કયા કામ બંધ થઈ જશે? આ visavadar નગરપાલિકામાં ગયા વર્ષે સરકારમાંથી વીસ લાખ રૂપિયા આવ્યા ડીડીટી છાંટવા માટેના. ક્યાંય તમે ડીડીટી ની એક ચપટી જોઈ? હા કે ના તો કયો? બેનું એ જોઈ હોય, તમે દ્વારી આવી ગયા હો. આખા visavadar વિધાનસભામાં મચ્છરજન્ય કે જીવજંતુજન્ય રોગચાળો ન ફેલાય એટલે ડીડીટી છાંટવાના વીસ લાખ રૂપિયા આવ્યા. એક ચપટી ડીડીટી છાંટ્યા વગર વીસે વીસ લાખ રૂપિયાના બિલ બની ગયા. સો બસો કિલો ડીડીટી ના ઓર્ડર લખાઈ ગયા, એ ઓર્ડર પ્રમાણે માલ આવી ગયો ના બિલ આવી ગયા, ડીડીટી છટાઈ ગઈ, મજૂરોના બિલ બની ગયા ને હવે ભાગે પડતો માલ લઈ લીધો ને બાપા સીતારામ.
દોસ્તો, વીસ લાખ રૂપિયા તો હું એક વાત બોલ્યો, મારી પાસે હવે દસ વસ્તુ છે. અમારા મુકેશભાઈ કાયમ મથ્યા કરે છે નગરપાલિકા સામે, પણ વીસ લાખ રૂપિયા ડીડીટી છાંટવાના સો એ સો ટકા ખવાઈ ગયા. જૂના જમાનામાં ભ્રષ્ટાચાર થતો હશે, પણ મારા બેટા એસી વીસ કરતા હશે. આ હોય હો. અને હવે ભાજપ વાળા એમ કે છે કે ગોપાલ ઈટાલિયા આવશે કામ નહીં થાય. કયું કામ? આ વીસ લાખ ખાવા વાળું નહીં થાય. એટલે બધા એક થઈ ગયા. આખા કાઠિયાવાડના ભાજપના મોટા મોટા નેતાઓ બધા અહીંયા વિસાવદરમાં આવી ગયા. શું કામ? કે ભાજપની મીટિંગ થઈ હતી હમણાં જુનાગઢના સર્કિટ હાઉસમાં, એમાં બધા મોટા મોટા નેતાને કહેવામાં આવ્યું કે જો ગોપાલ ઇટાલિયો વિસાવદરથી જીતશે ને તો તમારા જિલ્લામાં ખોટા બિલ મૂકો છો ને એને ઉજાગર કરશે, એટલે બધા અહીંયા આવો. આપણે નથી ગામમાં ડખો થાય કુટુંબ ભેગું કરી લેતા કે હાલો જ બાથવા જવાનું છે, આ એમ ભેગા થઈ ગયા છે. અહીં કઈ કોઈનું જનતાનું કામ કરવા નથી આવ્યા. કામ કરવા આવ્યા હોત મુખ્યમંત્રી સરદાર ચોક થી ત્રણસો મીટર આગે આવીને ત્યાં એને રોડ શો કર્યો. આંકોલ લાવવો હતો ને તો ખબર પડે કેવા રોડ છે, પેરિસ જેવા છે કે દોઢ દોઢ ફૂટના ખાડા વાળા. રોડ શો આમ કેમ નો લાવ્યા? આમ લઈ ગયા. આ નગરપાલિકા ભાજપની જ છે, પૂર્ણ બહુમતી વાળી બોડી બેઠી છે. વિશ્વ આખાને રસ્તો બતાવનાર સરદાર પટેલનું સ્ટેચ્યુ ઊભું હોય, આ ગુજરાતની રાજનીતિનો ઇતિહાસ બદલનાર વિસાવદર સિટી હોય, અને ન્યા દોઢ દોઢ ફૂટના ખાડા, અને તોય કોઈને શરમ નથી. ભાજપના એક પણ નેતાને સેજે શરમ નથી, મત માગવામાં શરમ નથી આવતી. દોઢ દોઢ ફૂટના ખાડાવાળા રોડ છે. નગરપાલિકા ભાજપની, તાલુકા પંચાયત ભાજપની, જિલ્લા પંચાયત ભાજપની, સાંસદ સભ્ય ભાજપના એક રોડ નથી બનતો, તોય પાછા મત જોતા છે કે લાવો લાવો. દોસ્તો, આ જે ચારસો નેતા આવ્યા છે, સો નેતા સોરી, એ સો નેતાને શું કામ આપ્યું છે? અલગ અલગ જ્ઞાતિના ભાજપે સો જેટલા નેતાને જવાબદારી સોંપી છે કે તમારી જ્ઞાતિના માણસો જ્યાં રહેતા હોય ત્યાં જઈને બહુ શરમાવાના, બહુ શરમાવાના, મારા હામ છે, મારી બેનના હામ છે, ભાણિયાના હામ છે, વેવાઈના હામ છે, આવા ધંધા કરવા મોકલ્યા છે કે ગમે એમ કરીને શરમાવો પણ ભાજપને મત અપાવો. હવે જે હો નેતા અહીંયા આવ્યા છે, મંત્રી, સંત્રી, તંત્રી, એ ક્યાંય મુદ્દાની વાત નથી કરતા. એક મુદ્દાની, ઇકોઝોનનું શું થશે, આ વિસાવદરની બજારમાં તૂટેલા રોડનું શું થશે, આપણે અહીંયા શમશાન વાળો માર્ગ છે એ એટલી ચૂંટણીઓ ખાઈ ગયો, એક માર્ગ ઉપર દસ જણા નેતા બની ગયા વાયદા મારી મારીને, પણ માર્ગ ઈનો ઈ છે. નેતા બદલાતા જાય છે, માર્ગ નથી બદલાતો. મહણીએ જાવું તો કેમ જાવું? જીવતે જીવતો ભાજપના રાજમાં કઈ સારી સુવિધા નથી, પણ મહણિયા વાળું તો સારું કરે.
ભાવ ન સુધરે તો કાંઈ નહીં, મોત તો સુધરે, પણ એ નથી થાય એમ. અને તોય એને મત જોતા છે, તોય એને મત જોતા છે, હજુ મત દ્યો, પણ હું કરશો દોસ્તો? આ બધા જ લોકો ભાજપના જે કાંઈ લોકો છે એ ચૂંટણી જીતવા માટે છે ને મરવા તૈયાર થઈ જશે, પણ ચૂંટણી જીતી ગયા પછી ક્યાંય કોઈને એક કામ કરવાનો રસ નથી. નગરપાલિકા આજે ભાજપની છે, આટલી બધી ગાડીઓ નગર વિસાવદરમાં ફરે છે, એક ખટારો ડામર લાવીને નાખવાની હજુ કોઈને હિંમત નથી થતી. સરદાર ચોકમાં ત્રણ ટગ ત્રણ એકાદો ખટારો ડામર નાખે તો કઈ ગાડીઓ જલ્દી જાય ને જલ્દી આવે. દોઢ દોઢ ફૂટના ખાડા ફાટકે પડ્યા છે. આ વાહે જે રોડ આવે છે માતાજીના મંદિર થઈને ઓલા કેનાલે થઈને, કોઈને એમ નથી થતું કે આ રોડ સુધારું, કોઈ કામ નથી કરવા માંગતું. મિત્રો, હું તમને એમ કહેવા માંગુ છું, ચૂંટણી જીતવા માટે ધાડે ધાડા આવશે, ચૂંટણી પૂરી, તમે કોણ ને વાત કોણ. સરકાર તો ચાલીસ વર્ષથી ભાજપની જ છે, તો કાં કામ નથી થતા? એક પ્રોટેક્શન વોલ બનાવવાનું કામ અહીંયા બાકી છે કે ભાઈ એક દિવાલ બની જાય, પ્રોટેક્શન થઈ જાય શમશાન પાસે, પણ નથી બનાવી શકતા. લાખો રૂપિયા ખાઈ જવા માટે છે, પબ્લિકનું કામ કરવા માટે એકેય રૂપિયો નથી. આ વિસાવદરની અંદર સરકારી દવાખાનું છે, કોઈક બેન દીકરી માંદા પડ્યા હોય, કોઈક વડીલ માણસ માંદા પડ્યા હોય તો કોઈનામ હિંમત છે ત્યાં લઈ જઈને દાખલ કરે? સાચું બોલો, છે કોઈનામ હિંમત કે મારા બાપા માંદા પડે તો ત્યાં દવાખાને દાખલ કરી? આ કે ના તો કયો, છે કોઈનામ હિંમત? કોઈનામાં હિંમત નથી કે બા કે બાપુજી માંદા પડે સરકારી દવાખાને લઈ જાય. વેરો તો ટાઈમે લઈ જાય છે. આ કોણ એવું બેઠું જેનો વેરો બાકી હોય ગયા વર્ષનો નગરપાલિકાનો? છે કોઈનો બાકી? વેરામાં એક પાવલી ઓછી નો હાલે તો સુવિધામાં કાંઈ નહીં, છતાંય આપણે ચલાવી લઈએ છીએ. અવડું મોટું વિસાવદર સિટી છે.